નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે, તે ભાગ 3ની અંદર આપણને જે પાઠ નંબર 12 આપેલો છે સખી માર્કંડી, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, ધોરણ 9ની જે સ્વ અધ્યયન પોથી છે, ગુજરાતી, ગણિત, સમાજ, અંગ્રેજી, વિજ્ઞાન દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ સ્વાધ્યયન પોથી ભાગ 3, ધોરણ 9, વિષય ગુજરાતી, પાઠ નંબર 12 સખી માર્કંડીનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી અને ફરીથી લખો. એમાં અ વિભાગમાં પહેલું આપણને આપ્યું છે સખી માર્કંડી, તો એને આપણે જોડીશું વિકલ્પ ક પ્રવાસ નિબંધ સાથે. બીજું છે કાકા કાલેલકર, તો એને આપણે જોડીશું વિકલ્પ અ દત્તાત્રેય કાલેલકર સાથે. મિત્રો, ધોરણ 3થી 12ની દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. હવે અહીંયા તમે જોઈ શકો છો કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે બ, ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજો સવાલ, માર્કંડી ખાલી જગ્યાના ડુંગરોમાંથી નીકળે છે, તો જવાબ આવશે વૈજનાથ. ચોથું, માર્કંડીને કાંઠે કેવળ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે પ્રેમળ શાંતિ. પાંચમું, લેખકને ખાલી જગ્યાના દિવસો ખેતરમાં જ ગાળવા પડતા, તો જવાબ આવશે લણણી. છઠ્ઠું, મૃકુંડુ ઋષિએ તપશ્ચર્યા કરી ખાલી જગ્યાને પ્રસન્ન કર્યા, તો જવાબ આવશે મહાદેવ. ક, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમો સવાલ, સખી માર્કંડી કૃતિ કયા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો જવાબ આવશે સખી માર્કંડી કૃતિ લોકમાતા સંગ્રહમાંથી લેવામાં આવી છે. આઠમો સવાલ, માર્કંડેયના પિતાનું નામ જણાવો, તો માર્કંડેયના પિતાનું નામ મૃકંદ છે. નવમું, યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે યમરાજે શું કર્યું? યુવાન માર્કંડેયને અડકવાની હિંમત ન થઈ ત્યારે આખરે યમરાજે એના ઉપર પાશ ફેંક્યો.
દસમો સવાલ, લેખક અને નદી બંનેના આનંદ માટે શું પૂરતું હતું? ઉત્તર, લેખક અને નદી બંનેના આનંદ માટે એકબીજાનો સહવાસ પૂરતો હતો. 11મો સવાલ, લેખકને માર્કંડી જળમાં શું દેખાડતી? લેખકને માર્કંડી જળમાં મૃગ નક્ષત્ર દેખાડતી. ડ, નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં 12મો સવાલ, લણણીના દિવસોનો લેખકનો અનુભવ વર્ણવો. ઉત્તર, લેખકને લણણીના બબ્બે દિવસે ખેતરમાં ગાળવા પડતા ત્યારે માર્કંડી તેમને ખાવા માટે શક્કરિયા અને અમૃત જેવું મીઠું પાણી આપતી. એટલું જ નહીં, માર્કંડી રાત્રે ટાઢમાં ધ્રુજે છે કે નહીં એ જોવા તેઓ માર્કંડી પાસે જાય ત્યારે તે પોતાના અરીસામાં લેખકને મૃગ નક્ષત્ર બતાવતી. 13મું, આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહી છે, વિધાન સમજાવો. તો આપણા જીવનમાં નદીનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. નદી આપણા માટે પાણી આપે છે, જે જીવન માટે અતિ આવશ્યક છે. નદી ખેતી માટે સિંચાઈનું પાણી આપે છે, પીવા માટે શુદ્ધ જળ આપે છે અને પ્રાણીઓ, પક્ષીઓ તથા સમગ્ર પ્રકૃતિને જીવનદાન કરે છે. માતા જેમ સંતાનોનું પાલન પોષણ કરે છે તેમ નદી પણ જીવનનું પાલન પોષણ કરે છે. આ કારણે ભારતીય સંસ્કૃતિમાં ગંગા, યમુના જેવી નદીઓને નદી માતા તરીકે ઓળખવામાં આવે છે. 14મો સવાલ, લેખકને માર્કંડી સખી જેવી કેમ લાગે છે? ઉત્તર, લેખક માનતા કે નદીનું ઉદ્ગમ સ્થાન ગોતવા જાય તો માર્કંડી એમની સખી મટી અને સામાન્ય નદી બની જાય. તેમને તો એના પાણીમાં પગ મોકળા કરીને બેસવાનું ગમતું. નાનપણમાં તેઓ માર્કંડી સાથે કેટલી વાતો કરતા. એકબીજાનો સહવાસ જ એમના આનંદ માટે પૂરતો હતો. માર્કંડી શું બોલે છે તે સમજવાની લેખક દરકાર કરતા નથી. લેખકનો જે બોલે તેનો અર્થ કરવા માર્કંડી થોભતી નહીં, માટે લેખકને નદી સખી જેવી લાગે છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 7-8 લીટીમાં મુદ્દાસર ઉત્તર લખો. 15મો સવાલ, તમે જોયેલી નદીનું વર્ણન તમારા શબ્દમાં કરો. ઉત્તર, મેં ગામમાં એક સુંદર નદી જોઈ હતી. નદીનું પાણી સ્વચ્છ, ઠંડુ અને નિર્મળ વહેતું હતું. નદીના કિનારે લીલા વૃક્ષો અને હરિયાળા ખેતરો સુંદરતા વધારતા હતા. બાળકો નદીના કિનારે રમતા હતા અને સ્ત્રીઓ કપડાં ધોઈ રહી હતી. કેટલાક માછીમારો નદીમાં ઝાડ નાખીને માછલી પકડતા હતા. વહેતા પાણીનો મીઠો સંગીત જેવો અવાજ કાને ગુંજી ઉઠતો હતો. નદી ગામના લોકો માટે જીવનદાયી સ્ત્રોત છે. નદી જોઈ અને મને આનંદ, શાંતિ અને પ્રસન્નતા અનુભવાય. 16મો સવાલ, માર્કંડેયની આયુધારા 16 વર્ષ પછી કઈ રીતે વહે છે? એક દિવસ માર્કંડેય પૂજામાં બેઠો હતો ત્યારે યમરાજ લેવા આવ્યા, પણ શિવલિંગને ભેટીને બેઠેલા યુવાનને જોઈને યમરાજને અડકવાની હિંમત નહોતી. આખરે યમરાજે એના ઉપર પાશ ફેંક્યો હતા તો શિવલિંગમાંથી શિવજી પ્રગટ થયા અને યમરાજને કરેલી ધૃષ્ટતા બદલ તેમને ઠપકો આપ્યો. મૃત્યુંજય મહાદેવના દર્શન થતાં માર્કંડેયના મનમાંથી બીક ન રહી, એને જીવનદાન મળ્યું. આ માર્કંડેયની આયુધારા 16 વર્ષ પછી પણ વહે છે. મિત્રો, ધોરણ 9 અને 10 માટે ગુજરાતી વ્યાકરણનો આપણે એક કોર્સ બનાવેલો છે, જેમાં ગુજરાતી વ્યાકરણના બધા જ ટોપિકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની પ્રાઇસ માત્ર 149 રૂપિયા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ ગુજરાતી વ્યાકરણનો જે કોર્સ છે એ તમે અભ્યાસ કરી લેજો, મેળવી લેજો, કારણ કે અહીંયા તમને ગુજરાતી વ્યાકરણના દરેકે દરેક ટોપિકનો સમજૂતી અને ખૂબ જ ઊંડાણપૂર્વકની સમજૂતી સાથેના વિડીયો અને પીડીએફ મળી જશે. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ, સૂચના પ્રમાણે જવાબ લખો. એમાં 17મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો અહીંયા લાવણ્ય, પ્રપાત અને સ્મિત, આ ત્રણેય સાચી જોડણી છે. ત્યાર પછી છે 18મું, સમાનાર્થી શબ્દ. તો મ્લાન એટલે કે નિસ્તેજ અને જિજ્ઞાસા એટલે કુતૂહલ. ત્યાર પછી 19મું, નીચે આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડો. માર્કંડી, તો મ વત્તા આ વત્તા ર વત્તા ક વત્તા અ વત્તા ડ વત્તા ઈ. ત્રિશૂળ, તો ત વત્તા ર વત્તા ઈ વત્તા શ વત્તા ઉ વત્તા અળ. મૃત્યુ, તો મ વત્તા રુ વત્તા ત વત્તા ય વત્તા ઉ. ત્યાર પછી છે રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર. માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે, તો ડુંગર એટલે જાતિવાચક. મૃકુંડુ ઋષિને સંતાન ન હતું, તો મૃકુંડુ એટલે વ્યક્તિવાચક. અમૃત જેવું પાણી પીતા, તો પાણી એટલે કે દ્રવ્યવાચક. ત્યાર પછી છે 21મું, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. ભારતીય તો પરપ્રત્યય, વિજ્ઞાન તો પૂર્વ પ્રત્યય, અખંડ તો પૂર્વ પ્રત્યય, વૈદિક તો પરપ્રત્યય. પછી લિંગ ઓળખાવાની છે, તો નદી એટલે સ્ત્રીલિંગ, વરદાન એટલે નપુંસકલિંગ, ઝાડ એટલે નપુંસકલિંગ, પતંગિયા એટલે પુલ્લિંગ અને પવન એટલે પુલ્લિંગ. ત્યાર પછી 23મું, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. ત્યાં છે ફક્ત પ્રેમાળ શાંતિ, તો સર્વનામ છે ત્યાં. નાનપણમાં અમે કેટલી વાતો કરતા, તો અમે. મને શક્કરિયા પણ આપતી, તો અહીંયા મને. શબ્દોની સંધિ જોડો. તપસ પ્લસ ચર્યા તો તપશ્ચર્યા, કુલ પ્લસ ઉદ્ધારક તો કુલોદ્વારક. ત્યાર પછી છે 25મું, નીચે આપેલા સમાસ માટેના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સમાસ ઓળખાવો. તો યમરાજ એટલે કે કર્મધારય સમાસ, આયુધારા એટલે તત્પુરુષ સમાસ, શિવભક્તિ એટલે તત્પુરુષ સમાસ, ત્રિશૂળ એટલે દ્વિગુ સમાસ. ત્યાર પછી છે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. સાધારણનું અસાધારણ, સદગુણીનું દુર્ગુણી, અમૃતનું વિષ, મિલનનું વિરહ અને વરદાનનું શાપ. ત્યાર પછી છે 27મું, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે, તો વર્તમાન કાળ. યમરાજ પાડા ઉપર બેસીને આવ્યા, તો ભૂતકાળ. ત્યાર પછી છે નીચેના રૂઢિપ્રયોગોના સાચા અર્થ શોધીને લખો. આયુધારા વહેવી તો જીવતા રહેવું. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. કુલનો ઉદ્ધાર કરનાર તો કુલોદ્ધારક. વધુ પડતી હિંમત કે ઉદ્ધતાય તો ધૃષ્ટતા. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી છે 2025-26ની, તે નવી સ્વાધ્યાયન પોથીના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ તમે મેળવી શકો છો. એના માટે કોન્ટેક્ટ કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફો મુકાઈ ચૂકી છે. તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ જે સોલ્યુશન છે તેની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈ અને Ocean Coaching Classes લખશો તો પણ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો.
ત્યાર પછી છે વિભાગ ડી, જળ એ જ જીવન અથવા તો નદીની આત્મકથા. અરે ભાઈ, તમે મારું સૌંદર્ય નિહાળીને ક્યાં વિચારોમાં ખોવાઈ ગયા છો? મારું જીવન સુખ દુઃખ તેમજ ચડતી પડતીથી ભરેલું છે. મારી જીવનકથા રસપ્રદ છે. તમે મારી જીવનકથા સાંભળશો તો મને આનંદ થશે. મારો જન્મ એક પર્વતના ઊંચા શિખર ઉપર થયો હતો. ત્યાં હું એક નાના ઝરણા સ્વરૂપે જન્મી હતી. મારા પિતા પર્વતની ગોદમાં નાચતા કૂદતી હું નીચે આવી અને પછી સપાટ મેદાનમાં વહેવા લાગી. મેદાનમાં આવતા મને મારી અનેક બહેનો મળી. આથી મારું સ્વરૂપ બદલાઈ ગયું. હું નદી સ્વરૂપે વહેવા લાગી. હું શાંત અને ધીર ગંભીર બની ગઈ. હવે હું મારા પતિદેવ સાગરને મળવા અધીરી બની ગઈ હતી. આથી હું વેગથી વહેતી વહેતી સાગરને મળી અને એમાં ભળી ગઈ. આમ મારું સ્વપ્ન સાકાર થઈ ગયું. મેદાનમાં વહેતી વખતે હું લોકોના કલ્યાણના અનેક કામ કરું છું. મારા બંને કાંઠે ઘણા લોકો વસે છે. પ્રાચીન સંસ્કૃતિનો પ્રારંભ મારા કાંઠે જ થયો હતો. હું લોકોની ઘણી બધી જરૂરિયાતો પૂરી કરું છું. હવા પછીની તરતની જરૂરિયાત તે પાણી. લોકો મારું પાણી પીવે છે તેમજ મારા પાણીનો ઉપયોગ કપડાં અને વાસણ ધોવામાં, ઢોરને નવડાવવામાં, સિંચાઈમાં કરે છે. આ રીતે લોકોને મા જેટલી જ ઉપયોગી થાઉં છું એટલે લોકોએ મારું નામ લોકમાતા પાડ્યું છે. હું ચોમાસામાં મારા પ્રવાહ સાથે કાંપ ઘસડી લાવું છું અને તેને આજુબાજુના મેદાનોમાં પાથરું છું. આથી ત્યાંના જમીન અધિક ફળદ્રુપ બને છે. એને લીધે અનાજનું ઉત્પાદન વધે છે. આમ હવા અને પાણી પછીની જરૂરિયાત ખોરાક પૂરો પાડવામાં મારો મોટો ફાળો છે. સરકારે મારા પ્રવાહની આડે એક બંધ બનાવ્યો છે. આથી મારો પ્રવાહ ધોધ રૂપે પડે છે. તેનાથી વીજળી ઉત્પન્ન થાય છે. આ વીજળી વડે ઘણા ગામડા અને શહેરો રાત્રે રોશનીથી ઝળહળી ઉઠે છે. બંધને લીધે એક સુંદર સરોવર પણ બન્યું છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો મિત્રો, તો ફરી મળીશું આપણે વિષય ગુજરાતી ધોરણ 9 પાઠ નંબર 13ના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે.